જો આ જે ડ્રમ છે એની અંદર આ જો આપણે ગાડી ચલાવે એટલે ખાટ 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 અવાજ આવે. ગેર પાડીએ એટલે, ગેર પહેલો પાડીએ ત્યારે અવાજ આવે ખાટ દઈને. તો આવી રીતે પ્લે હોય છે. પ્લે આપણે બંધ કરવી હોય તો શું કરવાનું? એના માટે આની અંદર રબર આવે છે, જેને કહેવાય ડ્રમ રબર. ચાર ડ્રમ રબર આવે છે, એ આપણે ચેન્જ કરીએ. જો આ જૂના છે, ત્યાં નવા છે. એ તો તમે દેખાય જ છે ભાઈ, નવા છે, આ જૂના છે. હવે આપણે એને બદલીએ, બદલીને તમને બતાવીએ કે એની અંદર પ્લે હોય છે કે નથી હોતી. જો હવે આપણે નવા લગાવ્યા, જો કેટલા ટાઈટ બેસે છે. જો હવે જરાય પ્લે છે નથી. તો એનાથી શું, ચેન ચક્કર નાખીએ પણ કસ્ટમરને કહી દેવાનું, ભાઈ રબર નખાઈ દો તો શું એને પરફોર્મન્સ સારું મળે, કસ્ટમરને સારું લાગે. જો જરાય પ્લે નથી. લઈ લેવાની આપણે ટાયર ફિટ કરી દઈએ. આ જૂનું છે, આગળનું ચક્કર, ફ્રન્ટ ચક્કર કહેવાય ને, ત્યાં નવું છે. હવે આને ઓપન કરીએ આપણે. એની જોડે બધું આવે છે. આપણે સીધું દેશી જુગાડ. આ જો આવી ગયા બે બોલ્ટે 10 નંબરના નવા આવ્યા. લોક પટ્ટી બી નવી આવી. હવે આને બેસાડી દઈએ. હવે લોક પટ્ટી બેસાડવા માટે હવે આને થોડું ક્રોસ રાખવું પડે, પછી આને થોડું ફરાવવાનું. આવી ગયું. બોલ્ટ નવા જ લગાવી દઈએ. બે બે બોલ્ટ ચડાવી દેવાના. 10 નંબરની ડી લઈ એ ટાઈટ કરી દેવાનું. માપના ટાઈટ કરવાના, વધારે ટાઈટ કરીએ તો તૂટી જાય, જેથી ખુલે નહીં. હવે આને ન્યૂટન કરી દઈએ, ચક્કર ફરવા માંડ્યું. એ નવી ચેન આવી ગઈ. જૂની ચેન તો તમે જોયેલી જ છે. હવે આ લોક છે, ઓરેન્જ કલરનું તમને દેખાતું હશે. લોક કરીને આને પહેલાં ખોલી લેવું છે આપણે, જેથી ચેન લગાવી શકીએ. લોક ખુલી ગયું, મૂકી દઈએ આપણે. લોક ચડાવી દઈએ, ચેન ચડાવીએ આપણે. ચેન બે આગળ પાછળ ધ્યાન રાખવાનું કે ઉતરી ના જાય. તો આવી રીતે પાછું લોક લઈ લેવાનું, આ બાજુ ભરાઈ દેવાનું થોડું, બે બાજુ ભરાઈ ઉપર પટ્ટી આવશે, એ પટ્ટી લગાવી દેવાની. પટ્ટી લગાવી ઉપર લોક આવે છે, લોકને આમ બેસાડવાનું, પાછળ બેસાડી થોડું હાથથી નોર્મલ પ્રેસ કરવાનું, બસ આવી રીતે. પછી આમ રાખી લોક થઈ ગયા. ઓકે, આવો બહુ તો.